ગઈ તારીખ ચાર છના રોજ એક મહિલા બેને પોતાની ફરિયાદ આપેલી છે કે સાગર મકવાણા નામના વ્યક્તિ સાથે પોતાને ઇન્સ્ટા દ્વારા પરિચયમાં આવેલા અને ચાર તારીખે ચાર વાગ્યાની આસપાસ એ હરણી તળાવે મળે છે અને પછી વડોદરાના કોઈ એક ગેસ્ટ હાઉસમાં જાય છે બેનનો આરોપ એવો છે કે ત્યાં ત્યાં આરોપી જે સાગર મકવાણા છે તે ચપ્પુ બતાવીને પોતાની સાથે ખરાબ કૃત્ય કર્યું છે આ મુજબની ફરિયાદ

ચપ્પુ કબજે કરવાનું બાકી છે અને તેના માટે આરોપી છે તો એને રિમાન્ડની પ્રોસીજર કરવામાં આવશે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે આરોપી પરિણીત છે બેન વિશે હું તમને વિશેષ ખાસ નહીં જણાવું હોટલમાં ગયા પછી

ના એવું તો હાલ કોઈ વિગત ધ્યાન નથી આવ્યું પોતાને જીમ છે અને પોતે તે જીમ ટ્રેનર તરીકેનું કામ કરે છે તપાસ દરમિયાન માહિતી લેવાની બાકી છે આ વિશે તો આપને જણાવીશું ના હાલ નથી તપાસમાં નથી ના ના મેક તો જરા